બગદાણાની સમગ્ર ઘટનામાં હવે કિરણ દેસાઈની એન્ટ્રી થઈ છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું. નમસ્કાર, હું છું નિરાલી.
સત્યમેવ જયતે. ચાલો, નવનીતભાઈની જે વાત છે તે ખૂબ સમજવાની જરૂર છે મિત્રો. હંમેશા સત્યની જીત હોય છે. પણ આજે આપની વચ્ચે લાઈવ થવાનું એક કારણ છે. બગદાણાની જે નવનીતભાઈની જે આખી સમગ્ર ઘટના હતી તેમાં આપણે ત્રણ વિષય પર સમજવું પડશે. એક પોલીસ, ન્યાયતંત્ર, એક સમાજ બીજા નંબરે અને ત્રીજા નંબરે રાજકીય. આ ત્રણ મુદ્દા ખૂબ સમજવા જરૂરી છે. આપણે સમગ્ર ઘટનાને બગદાણાની કોણ નથી ખબર, બધાને ખબર છે. કોળી સમાજના જે શક્તિ પ્રદર્શન થયું, કોળી સમાજ એક થયો અને તેનું પરિણામ આજે એવું થયું કે જયરાજભાઈ આહિરની ધરપકડ થવામાં આવી. એ ખૂબ મોટી જીત કહેવાય કોળી સમાજની. સમગ્ર ઘટનાને હું ત્રણ પ્રકારમાં મેં કીધું એમ, એક ન્યાયતંત્ર, એક સમાજ અને એક રાજનીતિ. આ ત્રણેયમાં અલગ અલગ રીતથી જોઈએ આપણે તો ન્યાયતંત્ર શું છે? ન્યાયતંત્ર એ છે કે લોકોને વિશ્વાસ હોય. તેની જગ્યાએ ગુજરાતનું ન્યાયતંત્ર આજે ખાડે ગયું છે. નવનીતભાઈ પહેલાથી બૂમ પાડતા કે જયરાજભાઈ આહિર દ્વારા મારી પર હુમલો કરવામાં આવ્યો છે, પણ એમની વાત સાંભળવામાં ના આવી. અને સમગ્ર ઘટના 29 તારીખના રોજ નવનીતભાઈ ઉપર રાત્રે મારામારી થઈને 30 તારીખે જે ઘટના બની આપણે સૌ જાણીએ છીએ. પીઆઈ ડાંગર હતા, તેમને પણ ના પાડી દીધી. ડીવાયએસપી રીમાબા ઝાલાએ તો ના પાડી દીધી કે સ્પષ્ટ કે જયરાજભાઈમાં આમાં કોઈ ભૂમિકા દેખાતી નથી. સમગ્ર ન્યાયતંત્ર એ ભાજપના નેતાનો પક્ષ લેતો હતો મિત્રો, અને એ પક્ષ લેવામાં એ ભૂલી ગયો કે આ નિર્દોષ વ્યક્તિ છે અને સાચું બોલે છે. કોઈ પણ વ્યક્તિ હોય એની સાથે અન્યાય ના થવો જોઈએ. બીજું સમાજ, સમાજ શું કરે છે ને એ બહુ મહત્વનું છે. અને નવનીતભાઈની વાત કરીએ ત્યારે સમગ્ર સમાજ, કોળી સમાજ એક થયો. કોળી સમાજ એક થયો એ પહેલાની આપણે રાજકીય રીતે જોઈ લઈએ. પહેલા આખું ઘટના છે ને એના બે એંગલ છે, એક સામાજિક ને એક રાજકીય. મિત્રો, ખૂબ સમજવાની જરૂર છે સમાજને. હવે હું એવું માનું છું, ભલે કોળી સમાજના લોકો એવું કહેતા હોય, આ મારું વ્યક્તિગત મંતવ્ય છે, હું કોઈને ઠેસ પહોંચાડવા નથી માંગતો, કે પુરુષોત્તમભાઈ ને હીરાભાઈ સોલંકી સમાજના ભાવ છે ને નેતા છે ને આ છે ને તે છે, બધી વાતો છે ભાઈ.
આ કડવી વાસ્તવિકતા છે. મેં ભાવનગરમાં આજે પણ એવું જોયું છે કે 20-20 વર્ષના યુવાનો દારૂ પીવે છે. સમાજ બેરોજગાર છે, યુવાનો ભણેલા ગણેલા રવડી રહ્યા છે. કોળી સમાજમાં જે દારૂનું નુસન્સ થયું છે એ બહુ મોટા પ્રમાણમાં છે, કોઈ માને કે ના માને. મેં જોયેલું છે, મેં ઘણી જગ્યાએ ભાવનગરમાં ગામડે ફરેલો છું અને ઘણા બધા સમાજોમાં છે, પણ ખૂબ સમજવાની જરૂર છે મિત્રો. જ્યારે હીરાભાઈ સોલંકી આવ્યા ત્યારે લોકોને એવું થયું કે હીરાભાઈ સોલંકી સમાજના પડખે આવ્યા. મેં અગાઉ બી મારી આ જ મુદ્દે મેં પોસ્ટ કરી છે, એમાં ત્યારે મેં કીધું ભાઈ નવનીતભાઈ 100% સાચા છે. ત્યારે મેં કીધું ભલે કોઈ પણ વ્યક્તિ હોય, હારી સમાજનો કોઈ પણ વ્યક્તિ ગુનેગાર ગુનેગાર છે, એનો પક્ષ નહીં લેવાય. ત્યારે મેં એવું પ્રાથમિક તપાસે મેં પોતે કહી દીધેલું કે જયરાજભાઈ મને ગુનેગાર લાગે છે, અને સત્ય વાત નીકળી. અને સમગ્ર કોળી સમાજના આગેવાનોને બધા જોડે મારે વાત થઈ ત્યારે સમગ્ર સમજવાની એ જરૂર છે. હીરાભાઈ સોલંકી, તમને બધાને એવું લાગતું છે સમાજના પડખે આવ્યા. બોટાદમાં હળદર ગામમાં જે કવડાકાંડ થયો ને, એમાં ઘણા બધા કોળી લોકો, કોળી સમાજના લોકો હતા, એમની પર ખોટી ફરિયાદ કરવામાં આવી છે. એ લોકો નિર્દોષ હતા તો પણ એમને ફસાઈ દેવામાં આવે છે. એવા તો ઘણા બધા કોળી સમાજના લોકો પર ફરિયાદો થઈ છે અને ઘણા વખત કોળી સમાજના યુવાનોને માર પણ પડ્યો છે. પણ ત્યારે હીરાભાઈ નથી ગયા, ત્યારે સમાજ નતો ગયો. હીરાભાઈ કેમ ગયા હવે હું તમને કહું. આપણે રાજકીય રીતે જતા રહીએ કોંગ્રેસમાં. 2017માં અમરીશભાઈ ડેર કોંગ્રેસમાં રાજુલાથી લડતા હતા અને ત્યારે જ રાજુલાથી હીરાભાઈ સોલંકી લડતા હતા. ત્યારે અમરીશભાઈ ડેરને માયાભાઈએ ખૂબ મદદ કરેલી, માયાભાઈનું તેમાં ખૂબ મોટી ભૂમિકા રહેલી અને એ રાજકીય દુશ્મનાવટો થઈ ગયેલી હીરાભાઈને, માયાભાઈને. અને ખબર પડી કે હીરાભાઈને કે માયાભાઈ મને બહુ નડે છે. અને ક્યાંક ને ક્યાંક પછી માયાભાઈ આહીરે અમરીશ ડેરને ભાજપમાં લાવી દીધા. એટલે ક્યાંક ને ક્યાંક હીરાભાઈ સોલંકીને એવું લાગી રહ્યું છે કે રાજુલાની જે સીટ છે તે ભાજપ આવનારા સમયે અમરીશ ડેરને પણ આપી શકે છે. એ ડરથી, ડર અને દુશ્મનાવટ, બદલો લેવાનો વારો આવી ગયો. જયરાજભાઈ આહિર માયાભાઈના આહિરના દીકરા હતા, એટલે હીરાભાઈ સોલંકી આવે છે મિત્રો. નકર મેં કીધું એમ સમાજ આજે શિક્ષિત નથી. ગુજરાતનો બહુ મોટો સમાજ શિક્ષિત નથી, યુવાનોને રોજગાર નથી. એ સમાજમાં દારૂનું નુસંસ થઈ ગયું છે. ભાવનગરમાં તમે પોલીસને કહીને દારૂના અડ્ડા બંધ કરાવો તો તમારો સમાજ સુખી થાય. ખૂબ સમજવાની જરૂર છે મિત્રો. અને સમાજ શું કહેવાય, ભાજપે પ્રયત્ન એવો કર્યો કે ભાઈ હીરાભાઈએ મુદ્દો બનાવ્યો છે, વાંધો નહીં, ચલો એસઆઈટીની રચના કરી કાઢીએ. એસઆઈટીની રચના થઈ ગઈ ત્યારબાદ લગભગ 5 તારીખે મુખ્યમંત્રીને મળવા ગયા અને સાંજે કે બીજા દિવસે એસઆઈટીની રચના થઈ ગઈ. આજે 20 દિવસ બાદ જયરાજભાઈ આહિરની ધરપકડ થઈ.
હવે સમાજનો શું રોલ છે હું તમને કહું. સમાજે પહેલા બી એક હતો, એસઆઈટી થયા બાદ સમાજ ચૂપ ના બેસી રહ્યો ને એ મોટી જીત છે, બીજી કોઈની જીત નથી. નકર ભાજપે એસઆઈટીના નામે પિલ્લું વાળી કાઢવાનું પૂરેપૂરું ષડયંત્ર થઈ ગયેલું, બધી વાતો પતી ગયેલી. જે હીરાભાઈને પુરુષોત્તમભાઈને જે કરવાનું હતું, સમાજની જે શ્રેય લેવાનું હતું, ભાઈ પીઆઈ ડીવી ડાંગરને સસ્પેન્ડ કરાવી કાઢ્યો. ભાઈનો કોલ આવ્યો, ભાઈ આવે એટલે સસ્પેન્ડ થઈ ગયા. જે ટીઆરપી મળવાની મળી ગઈ હતી, પણ હવે હાથ ઊંચો રાખીને નીકળી જવાની વાત હતી. એટલે સરકારે એમનું માન રાખીને એસઆઈટીની રચના કરી. પણ દર વખત આપણે વર્ષોથી જોઈએ એસઆઈટી કોઈ દિવસ કાંઈ કામ કરતી નથી. એટલે ભાજપના નેતાઓને એવું હતું કે એસઆઈટી થઈ ગઈ એટલે વાત પૂરી થઈ જશે, પણ સમાજની તાકાત છે ને બહુ મોટી તાકાત છે. અને સમાજે એક આહવાન કર્યું કે ભાઈ જો આ નવનીતભાઈને ન્યાય નહીં મળે એસઆઈટીની રચના બાદ તો અમે આ આંદોલન ચાલુ રાખીશું. સમાજના યુવાનો સતત સક્રિય રહ્યા, સમાજ સક્રિય રહ્યો. પછી એવું નક્કી કરવામાં આવ્યું પહેલી તારીખના રોજ ખૂબ મોટું આંદોલન કરવામાં આવશે. એટલે ભાઈ પુરુષોત્તમભાઈને હીરાભાઈને ખબર પડી ગઈ કે આ બાજી બગડે એમ છે. એટલે ગમે તે કંઈક કીધું છે ભાઈ હવે એસઆઈટીમાં બરાબર ધ્યાન આપો, કેમ નથી થતું અમારું કામ? એટલે છેવટે ધરપકડ થઈ છે. બાકી આ ગંભીર મુદ્દો કહેવાય. આજે હીરાભાઈ આવ્યા અને નવનીતભાઈને ન્યાય મળ્યો, સમાજ એક થયો, નવનીતભાઈને ન્યાય મળ્યો, ખૂબ દુઃખ કહેવાય. ન્યાયતંત્ર દરેક લોકો માટે સમાન હોવું જોઈએ. નાના નાના સમાજોનું શું થશે એ લોકોનું, જેમના સમાજમાં ધારાસભ્ય નથી, જે સમાજ મોટો નથી. અને આ નવનીતભાઈની સામે માયાભાઈ આહિરનો દીકરો હતો, એટલે આ મુદ્દો હાઈ પ્રોફાઇલ બન્યો. કદાચ નવનીતભાઈની સામે માયાભાઈ આહિરનો દીકરો ના હોત તો હું માનું છું જયરાજ આહિર ના હોત ને તો આ નવનીતભાઈને ન્યાય બી ના મળત. ભાજપનો બીજો કોઈ નેતા હોત ને બીજી જગ્યાનો, જયરાજ આહિર ના હોત ને તો નવનીતભાઈને ન્યાય બી ના મળત. એ બી કડવી વાસ્તવિકતા છે મિત્રો. પણ રાજકીય દુશ્મન એ નીકળી છે ભાઈ. બાકી ખૂબ જે કોળી સમાજે જે સરસ રીતે એક આંદોલન ચલાવીને આહિર સમાજની પર ટિપ્પણી ના કરીને એમને આંદોલનને મુવમેન્ટ આપીને આહિર સમાજને પણ વંદન છે. તેને પણ માયાભાઈના સમર્થનમાં કોઈ આહિર સમાજ આવ્યો નથી. બે ચાર લોકો આવે એ સમાજ ના કહેવાય. સોશિયલ મીડિયામાં બે ચાર લોકો બોલતા હોય છે તેનાથી સમાજ ના કહેવાય. સમાજ તો કોળી સમાજ અહીંયા નવનીતભાઈની પાછળ આવેલો સમાજ કહેવાય. બાકી જયરાજભાઈની પાછળ આહિર સમાજ નથી આવ્યો. આહિર સમાજને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહેલું કે ભાઈ જયરાજભાઈની ભૂલ છે. એટલે ખૂબ સમજવાની જરૂર છે મિત્રો. સમગ્ર ઘટના આજે જોઈએ તો 30 તારીખના દિવસે બનાવ બન્યો, 29 તારીખના રોજ.
અને આજે 25 તારીખ છે, એટલે 25 દિવસ બાદ કોઈ વ્યક્તિને ગુજરાતમાં ન્યાય મળે છે. અને ન્યાય ક્યારે મળે છે? 15 ધારાસભ્ય, 3 મંત્રીઓ અને આખો સમાજ એક થાય ત્યારે ન્યાય મળે છે. એટલે આપણે બધાને કાલ કોઈને ન્યાય લેવાનો થાય ને તો સમાજના 15 ધારાસભ્ય, મંત્રીઓ અને આટલો મોટો સમાજ એક આવે ત્યારે ન્યાય મળે, બાકી ન્યાય તમને મળશે નહીં. અને પછી નવનીતભાઈની બી વાત કરીએ તો તેમને પણ એસઆઈટીની બાદ કોઈ એવા નિવેદન નતા આપે કે ભાઈ હવે સમાજના લોકો તમે ચૂપ થઈ જાઓ. નકર ઘણી વખત એવું થાય છે, કોઈ વ્યક્તિનો પક્ષ સમાજ લેતો હોય છે ને ત્યારે પોતે જ વિડીયો બનાવીને એવું કહી દે કે ભાઈ મને એસઆઈટી પર વિશ્વાસ છે, સમાજ ચૂપચાપ બેસી રહે, હવે કંઈ કરવાનું થતું નથી. પણ નવનીતભાઈએ બી સૂઝબૂઝ વાપરી અને આ મુદ્દે કંઈ ના બોલ્યા, સમાજ કરતો તેને કરવા દીધું અને લોકોનો આભાર બી માનતા રહ્યા. આ બી એક સૂઝબૂઝ છે. નકર દરેક વખત જ્યારે કોઈ પણ લડાઈ કરો, અમે બી એક સામાજિક લોકો લડાયક છીએ, અમે સમાજના મુદ્દા ઉપર ઘણી વખત સમાજ માટે લડવા નીકળીએ છીએ ત્યારે અમારે આવું ઘણું બધું બનતું હોય છે. અમે અહીંયા મુદ્દો બનાવીએ અને સમાજના બે પાંચ આગેવાન જે પેલાને દબાવી દે, પેલો જ કહે દે કે મારું સમાધાન થઈ ગયું, તમે હવે ઘરે બેસી જાઓ. એટલે અમારા જેવા આગેવાનો વિચાર કરે છે સમાજ માટે લડવા આવવા માટે. અને પણ આ તો સમગ્ર ગુજરાતની ઘટના કહેવાય અને ગુજરાત માટે શરમજનક ઘટના કહેવાય. ગુજરાતનું ન્યાયતંત્ર કઈ દિશામાં જઈ રહ્યું છે, આ ભાજપમાં રહેલા કોઈ વ્યક્તિ કોઈને પણ ડર નથી, એ સ્પષ્ટ થઈ ગયું. અને જયરાજભાઈ તો કેટલું પેલા દિનેશભાઈના ઇન્ટરવ્યુમાં કેટલું સ્પષ્ટ બોલતા હતા કે ભાઈ નવનીતભાઈને ટીઆરપી મળતી હશે, નવનીતભાઈને મારે કંઈ નથી ને નવનીતભાઈને મેં કંઈ કર્યું નથી. કેટલો બિંદાસ માણસ હતો, જુઠ્ઠું બોલતા પણ કેટલું આમ ભાજપવાળા જુઠ્ઠું જોરદાર બોલે એમ, એમના મોઢા પર દેખાય નહીં, પણ જૂઠ એ જૂઠ છે. સત્ય પરેશાન હો શકતા લેકિન પરાજિત નહીં મિત્રો. અને ખૂબ ખૂબ અભિનંદન કોળી સમાજને અને આહિર સમાજને પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું કે તેમને સમગ્ર ઘટનાને જોયે ને સત્ય બાજુ ઉભા રહ્યા. ત્યારે આજે આહિર સમાજને કોળી સમાજની વચ્ચે કોઈ મતભેદ નથી.
તો તમે કિરણ દેસાઈની વાતથી કેટલા સહેમત છો, શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.